તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવ્યા છે મહીસાગર જિલ્લાથી. મહીસાગર જિલ્લાના નાના વડલા ગામે રામદેવ પીરનું 2 દિવસનું આખ્યાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડલા ગામના જૂની વસાહત ખાટ ફળિયા ખાતે બાબા રામદેવ પીરના 2 દિવસીય આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ 2 દિવસીય આખ્યાન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. નાના વડલા ગામ ખાતે 2 દિવસીય બાબા રામદેવજી મહારાજનું આખ્યાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે લુણાવાડા તાલુકાના નાના વડલા ગામના રામા મંડળ યુવક દ્વારા 2 દિવસીય બાબા રામદેવ મહારાજનું આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાબા રામદેવજી પીરના વિવિધ પરચાઓનું પર વર્ણન તેમજ બાળ લીલાઓ, ભૈરવ વધ, રામદેવજી લગ્ન, મારવાડ દેશનો લાખો વણઝારો, વિવિધ બાબા રામદેવજી મહારાજની જીવન કથાઓ તેમજ વિવિધ પરચાઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. જ્યારે આ 2 દિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા અને બાબા રામદેવજીનું આખ્યાન નિહાળ્યું હતું. સમગ્ર વાતાવરણ પર ભક્તિમય બન્યું હતું. બીજા દિવસે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભક્તજનોની ઉપસ્થિતિ રહી હતી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આમ નાના વડલા ગામના રામભક્તો દ્વારા આનંદ ઉલ્લાસ સાથે 2 દિવસીય બાબા રામદેવજીના આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જમીલા દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.